આજે વાનગી તો બહુ બધી છે, તમે ખાશો એટલે ખુશ થઈ જશો.
ખુશ
લાઈવમાં જઈએ તો મેક્સિકન સિઝલર કોર્સની અંદર અમેરિકન ક્રોન છે, લાઈવ મૈસૂર છે, રોટી છે, પૂરી છે, પછી પનીર અંગારા છે, પછી ગ્રીન ઊંધિયું છે, દાલ ફ્રાય, જીરા રાઈસ.
રેડી કરીને મૂકી દીધું છે. જેમ જેમ કસ્ટમર આવશે એમ એમ ગરમ કરી અને જોરદાર આપવામાં આવશે ભાઈ.
આજે આપણે બસો રૂપિયાથી લઈને બે હજાર સુધીની ડીશનો ઓર્ડર કરીએ છીએ આપણે, જેમાં આજે લગભગ બસોથી ત્રણસો, હા, સાડી ત્રણસો રૂપિયાની ડીશ છે, જેમાં આજે બે સૂપ છે અને ચાર સ્ટાર્ટર છે, જેમાં બે સ્વીટ છે, બે સબ્જી છે, દાલ ફ્રાય, જીરા રાઈસ છે, પાપડ છે, બે ત્રણ જાતના સલાડ છે, પૂરી છે, લાઈવ રોટલી છે, લાઈવ મૈસૂર છે અને આ રીતની બધી જાતની વાનગીઓ છે. અને પબ્લિકની ડિમાન્ડ પ્રમાણે બસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીની ડીશનો ઓર્ડર આપણે કરીએ છીએ.
તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ નડિયાદની અંદર આવી ગયો છું મોજ કરાવવા માટે અને લગ્નની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને આજે કેટરિંગની અંદર શું શું હોય છે, પ્રાઇસ શું હોય છે, કેટલા લોકોનું હોય છે અને શું શું જમવાનું હોય છે આપણે આજે જોવાના છે. અને હા ભાઈ, ગાયત્રી કેટરર્સ એટલે કે ભાઈ નડિયાદની અંદર, આણંદની અંદર બહુ મોટું નામ અને એની અંદર શું વાનગીઓ બનાવે છે, કેટલા રૂપિયાથી ડીશ ચાલુ થઈ જાય છે, કેટલા લોકોનો ઇવેન્ટ એ લોકો કરી શકે છે, બધી ઇન્ફોર્મેશન આ વિડીયોના અંદર જોવાની છે. સૂપથી લઈને સ્ટાર્ટરથી લઈને એન્ડિંગ સુધીની દરેક વસ્તુ મોજ કરાવવાની છે. તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં. તો આપણી સાથે જોડાઈ ગયા છે ગાયત્રી કેટર્સના ઓનર. કેમ છો ભાઈ? શું નામ છે આપનું? પહેલા હરીશભાઈ, ગાયત્રી કેટર્સ.
હરીશભાઈ, ગાયત્રી કેટર્સ.
અને આજે કઈ કઈ વાનગી ખવડાવવાના છો એ કહો પહેલા.
આજે વાનગી તો બહુ બધી છે, તમે ખાશો એટલે ખુશ થઈ જશો.
ખુશ થઈ જશો ને?
બરાબર.
તો સૂપથી ચાલુ કરી દઈએ ને બોસ.
સૂપથી ચાલુ કરીએ.
આજે સૂપની અંદર શું શું છે?
સૂપની અંદર આપણી જોડે મેક્સિકન ટોર્ટિલા સૂપ છે, જેમાં ટોર્ટિલા આવે છે, રોટી, અને જે મેક્સિકનમાં બને છે, એટલે મેક્સિકન ટોર્ટિલા સૂપ જેને આપણે કહીએ છીએ, એમાં ક્રીમ વ્રીમ નાખીને કમ્પ્લીટ બને છે.
હા, કમ્પ્લીટ બને. અને બીજું કયું સૂપ છે?
બરાબર. બીજું છે આપણે જો ટોમેટો કોર્ન ટોમેટો સૂપ, જેમાં કોર્ન, ક્રીમ અને ટોમેટો આવે છે, જે સાધારણ ખાટું મીઠું આવે છે અને એ સ્પાઇસી રહેશે, એ સ્પાઇસી.
હમ સ્પાઈસી. આ સ્પાઈસી રહેશે, મેક્સિકન છે એટલે.
હા, બરાબર.
ઓહો, જોરદાર. અને પછી સ્ટાર્ટરની અંદર આજે શું છે?
સ્ટાર્ટરની અંદર આજે બહુ બધી આઈટમો છે, જેમ કે
હા, એ પણ આપણે જોઈએ. દરેક આઈટમ આજે હું તમને ટેસ્ટ કરીને બતાવવાનો છું કેવી છે, બરાબર ને? હવે આપણે સ્ટાર્ટરની અંદર આવ્યા છે, સ્ટાર્ટર ડિપાર્ટમેન્ટની અંદર આવ્યા છે. પહેલાં તો એમના ડેકોરેશનની વાત કરું તો ટેબલના ડેકોરેશન પણ તમે જોઈ શકો છો, જોરદાર કરી આપવામાં આવે છે. અને એમણે જેવી રીતે કહ્યું કે બસો રૂપિયાથી લઈને બે હજાર ત્રણ હજાર રૂપિયા સુધીની પણ ડીશ આપણે રેડી કરી આપવામાં આવે છે ને.
બે હજાર ત્રણ હજાર લગી કરીએ કરી કરી આપવામાં આવે, બરાબર.
આજે ટોટલ કેટલી વેરાયટી છે આપણે ખાવામાં, એ નામ બોલી શકો ખાલી?
આજે લગભગ વીસથી પચીસ આઈટમ છે આપણી જોડે.
વીસ પચીસ આઈટમો છે.
હા હા, બરાબર.
ઓહો,
જેમાં આપણે લાઈવમાં જઈએ તો મેક્સિકન હા સિઝલર છે, Mexican sizzler, બરાબર.
મેક્સિકન સિઝલર. ઓહો, જેની અંદર સિઝલરની અંદર કયા કયા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનો યુઝ થવાનો છે સિઝલરની અંદર?
સિઝલરની અંદર આપણે કોબીજ આવે, બટા બટાકા આવે, સક્કરિયા આવે, એ રીતનું આપણે બધું મટીરિયલ તૈયાર કરીને મેક્સિકન સબ્જી છે સબ્જી છે એ બધું તૈયાર કરીને આપણે આ સગડી મૂકેલી છે.
હા હા, મેક્સિકન સિઝલર. હા, હમ ગરી અને ગરમ ગરમ હાલવાનું, લાઈવ લાઈવ કોન્સેપ્ટ છે.
આ સગડી ઉપર ગરમ કરીને ગરમ ગરમ આપીએ છીએ. હા, લાઈવ આપીએ છીએ.
ઓહો, તમને ખબર હશે કે ચાઇનીઝ સિઝલર હોય તો ચાઇનીઝની અંદર આપણને નૂડલ્સ છે, પછી મંચુરિયન જોવા મળતા હોય છે, પણ મેક્સિકનની અંદર ભાઈ હોય ને તો એવું કહી શકાય કે પલ્સીસ વધારે હોય છે, જેની અંદર રાજમા અને બધું ઘણી એ બધું યુઝ કરવામાં આવે છે મેક્સિકન સિઝલરની અંદર.
રાજમા અને બધું આવે.
હવે બીજું કેટલા સ્ટાર્ટર છે ટોટલ?
સ્ટાર્ટર લગભગ પાંચ છે.
હા,
આપણી જોડે છે હરા બારબેક્યુ છે.
બાર્બેક્યુ પણ છે, એ પણ લાઈવ કરવામાં આવે છે.
હા, એ એ પણ એ પણ લાઈવમાં જ છે.
ઓહો, આપણે આજે જોવાના છે ને મોજ કરવાના છે.
આપણી જોડે બારબેક્યુ છે,
આ બાર્બેક્યુનું ટેબલ છે, એ પણ લાઈવ મળવાનું છે પબ્લિકને.
એ એ પણ લાઈવ મળવાનું.
આમ ઘણીવાર મેં એવું મેરેજની અંદર જોયું છે કે બધા પડાપડી કરતા હોય છે લેવા માટે, તો એના માટે શું સિસ્ટમ રાખી છે આપણે?
ના, એના માટે તો જેમ કે કાઉન્ટર વહેલા ચાલુ કરી દઈએ છીએ અને નહીં પડાપડી એવી સિસ્ટમ એવી છે, કાઉન્ટર ઓરું છે એટલે. હા હા હા, એટલે
ગરમ થાય એમાં જ આપવાનું એમ ને? જોરદાર. આપણે શેફ જે આપણા છે એ પણ આપણને બતાવશે, તમે જોઈ રહ્યા છો જોરદાર રેડી કરીને મૂકી દીધું છે. જેમ જેમ કસ્ટમર આવશે એમ એમ ગરમ કરી અને જોરદાર આપવામાં આવશે ભાઈ. હવે આપણે નેક્સ્ટ ટેબલની અંદર પણ જઈશું. અને આ જે થીમ આપણે જોઈ રહ્યા છે અત્યારે, જે થીમ છે અત્યારે જે આપણે વુડન પર થીમ બનાવેલી છે તમે, આના સિવાય બી ઘણી બધી થીમ હોય છે આપણી જોડે.
હમ વુડન પણ થીમ ઘણી બધી થીમ છે.
કઈ કઈ થીમ હોય છે?
એ એસએસમાં આવે, ગોલ્ડનમાં આવે, પછી મિનિમમ પચીસથી સિત્તેર એંસી હજાર લગીની આપણી જોડે થીમો છે.
થીમ છે.
હા,
ઓહો, એટલે થીમના પૈસા આપણે અલગથી લેવામાં આવે છે.
અલગથી પાર્ટીમાં અલગથી લેવા, જેવી પાર્ટીની ચોઈસ એવું કામ કરીએ.
ઓહો, એવું કામ કરી છે. એટલે થાળીના તો ભાઈ અલગ છે જ, પણ તમે તમારે જેવી થીમ જોઈશે એ પ્રમાણે પણ તમારો ચાર્જ આપવાનો રહેશે.
થાળની રહેશે.
હવે બીજું શું છે, આપણે હવે શેની બાજુ જઈ રહ્યા છીએ?
આ કોર્ન ટીકી છે આપણી જોડે, બરાબર.
કોર્ન ટીકી છે.
એ કોર્ન ટીકી સ્ટાર્ટરમાં છે, એની જોડે આ બે જાતની ચટણી છે અને સેવ છે અને ચીઝ કોર્ન ટિક્કી છે.
કોર્ન ટીકી તમે જોઈ રહ્યા છો મિત્રો, આમ જોરદાર પ્લેટની અંદર તમને ચાર ટીકી આપવામાં આવે છે, ચાર ટીકી આપવામાં આવે છે.
હા
અને એકદમ આમ સ્ટાર્ટરની અંદર જ આટલી બધી વેરાયટી છે એટલે મજા આવી જાય ખાવાની, બરાબર ને?
હા, મજા આવશે, મજા આવશે.
આપણે ટ્રાય કરીએ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે.
ટેસ્ટની વાત કરીએ ને તો એટલો તીખો ને કેવું કહેવાય કે મેરેજની અંદર જે નાના બાળકથી લઈને મોટા લોકો દરેક વ્યક્તિ ખાનારા શોખીન હોય છે, એ લોકોને ભાવે એવો સ્વાદ છે.
હા, એવું છે.
બીજું કે આની અંદર મેં એ વસ્તુ જોયું કે ક્વોલિટી ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતો નથી, સારી ક્વોલિટીનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે.
હમ સારી ક્વોલિટી.
આમ તો બધું આપણે ટ્રાય કરવાના છે થોડું થોડું, પણ લાઈવની અંદર એટલે બતાવું છું કે જેથી તમને લોકોને ખબર પડે કે વસ્તુ કેવી છે, બરાબર ને? હવે આપણી જોડે બીજું શું છે એ પણ કહેશો?
હમ વેજ મોમોજ છે,
વેજ મોમોઝ, મેં એવું સાંભળ્યું હતું કે તમારી બહુ ફેમસ પ્રોડક્ટ છે.
ફેમસ પ્રોડક્ટ છે.
આ છે એમના veg momos, veg fry momos પણ કહી શકાય, ફ્રાય મોમોઝ છે.
હમ ફ્રાય ફ્રાય મોમોજ પણ કહી શકાય.
અત્યારે મોમોઝનો ડિમાન્ડ વધી રહી છે. પહેલાં આપણે લગ્નની અંદર જે અત્યારે કચોરી ખાતા હતા, અત્યારે મોમોઝનો જમાનો થઈ ગયો છે અને એમની એ સ્પેશિયલ વેરાયટી છે, એટલે આપણે આ પણ ટ્રાય કરવાના છે.
કચોરી ખાતા હતા, મોમોનો જમાનો.
ટેસ્ટિંગનો વિડીયો આપણે થોડો લંબાવું છું કારણ કે હજુ મેઇન કોર્સ પણ જોવાનો છે. તો હવે આપણે મેઇન કોર્સમાં જઈ શકીએ.
જય
મેઇન કોર્સની અંદર શું શું છે આજે એ પણ કહેશો?
મેન કોર્સની અંદર અમેરિકન ક્રોન છે, લાઈવ મૈસૂર છે, રોટી છે, પૂરી છે, પછી પનીર અંગારા છે, પછી ગ્રીન ઊંધિયું છે, દાલ ફ્રાય, જીરા રાઈસ, પૂરી, પાપડ, સલાડ, અથાણું, મુખવાસ, આ રીતનું બધું છે.
ઓહો, પેટ ભરીને જ મોકલશો એમને ઘરે?
પેટ પેટ ભરીને જ ઘેર મોકલીશું. <laughs> આ ગરમ ગરમ રોટી જેમ પબ્લિક આવે એમ ગરમ ગરમ આપણે સર્વ કરીએ છીએ, બરાબર?
ગરમ ગરમ જ આપવાની એમને. અત્યારે આપણે મેઇન કોર્સ સેક્શનની અંદર આવી ગયા છે. મેઇન કોર્સની અંદર પણ નોર્મલી આપણે જ્યારે પણ કોઈ જમવાનું છે ને તો એક જ ટેબલની અંદર લાઇનસર વાઇઝ બધું વસ્તુ મૂકેલું હોય છે.
હા, મૂકેલું હોય.
એ વસ્તુ અહીં જોવા નથી મળતું. એ મેં વધારે નોટ કર્યું કે આની અંદર પણ તમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ મૂકેલા છે. તમે નજીક આવો એટલે હું તમને બતાવીશ કે તમે પાપડ અને પૂરી આ જગ્યા ઉપરથી લઈ શકો છો. અને સબ્જીનું કાઉન્ટર જે આખું અલગ બનાવવામાં આવ્યું છે એ પણ તમે જોઈ શકો છો. અને બધા ગ્લવ્સ અને ટોપી બોપી પહેરીને કમ્પ્લીટ સ્ટાફ રેડી કર્યો છે અને બધાનો ડ્રેસ કોડ પણ સારો લાગ્યો મને, બરાબર ને? એ પ્રમાણે છે અહીંયા. હવે આપણે ફરસાણની અંદર આજે પટ્ટી સમોસા છે એ પણ હું તમને બતાવું. પાયના કુંજ, પાયના બાસુંદી અને પટ્ટી સમોસા ગરમા ગરમ આપણને આપવામાં આવે છે, એટલે જોરદાર. અને સ્વામિનારાયણ મેનુ કોઈને જોઈતું હોય આપણા કોઈ ક્લાયન્ટને તો બની જાય ખરું?
ના, એટલે પાર્ટી પહેલાંથી સજેશન સ્વામિનારાયણ જૈન જ કરેલું છે, પૂરું પૂરું જૈન જ છે.
આ બધું સ્વામિનારાયણ છે? શું વાત કરો છો બોસ, આટલું બધું
<laughs> સ્વામિનારાયણમાં આવો ટેસ્ટ આપીએ છીએ આપણે. <laughs>
ખરેખર ટ્રાય કરી લીધું છે, મેં ફૂડ ટ્રાય કરી લીધું છે અને પછી તમે મને કહો કે સ્વામિનારાયણ છે, એટલે સ્વામિનારાયણની અંદર જ જોરદાર ટેસ્ટ આપણને આપ્યો છે તમે બોસ, જોરદાર છે.
હા હા,
તો તમને આખું ઇવેન્ટ મેં બતાવ્યું કે કઈ રીતે કરવામાં આવ્યો છે. ડેકોરેશનની વાત કરીએ તો વુડન પર આખું ડેકોરેટ કરવામાં આવ્યું છે, જોરદાર છે. અને એવું કહેવાય કે બસો રૂપિયાથી લઈને બે હજાર ત્રણ હજાર રૂપિયા સુધીની ડીશ જો તમારે કરાવવી હોય તો ગાયત્રી કેટર્સને કોન્ટેક્ટ કરી શકો છો. તો ભાઈ જોરદાર આપણી ડીશ પીરસાઈ ગઈ છે. અને સ્ટાર્ટરની અંદર તમે જોઈ રહ્યા છો કે મેક્સિકન સ્ટાર્ટર સિઝલર છે, પછી મોમોઝ છે, ફ્રાઈડ મોમોઝ આપણને આપવામાં આવે છે, પછી કોર્ન ટિક્કી છે અને બાર્બેક્યુ જે અત્યારના લોકોને વધારે ગમતા હોય છે. આમ આપણે જોવા જઈએ તો આપણને એવું લાગે કે ભાઈ આ બધું તો હોટલમાં જ ખાવાની મજા આવે, પણ એ વસ્તુ નથી. અહીંયા લાઈવ કાઉન્ટર પર બનાવીને આપણી સામે બનાવીને આપણી સામે આપે છે ગરમા ગરમ ખાવા માટે. અને સૂપની વાત કરીએ તો સૂપની અંદર પણ તમને બે સૂપ જોવા મળશે, મેક્સિકન ટોટેલા છે અને આપણી સાથે ટોમેટો સૂપ પણ છે. અને welcome ડ્રિંક્સની અંદર આપણને ગ્વાવા જ્યુસ આપણને આપવામાં આવ્યું છે. તો બહુ વાર નહીં કરી, આપણે શરૂઆત કરીશું. આમ તો સૂપથી ચાલુ કરીશું, કારણ કે મેક્સિકન ટોટેલા સૂપ કંઈક નવી પ્રોડક્ટ કહેવાય માર્કેટની અંદર. જે મેં પહેલાં એક આયા પછી એક વસ્તુ ટ્રાય કરી છે, ટીકી ટ્રાય કરી છે, એ ટ્રાય કર્યા પછી મને એવું લાગ્યું છે કે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતા કેટરિંગવાળા. એ વસ્તુ જોવા આ જગ્યા ઉપર ક્વોલિટી ફૂડ મળશે તમને. મેક્સિકન ટોર્ટિલા સૂપ આનો વાત કરવામાં આવે ને તો એટલું બધું સ્પાઇસી નહીં લાગે તમને, એકદમ નોર્મલ સ્પાઇસી, અને સાથે સાથે જે મેક્સિકન ટચ આપવામાં આવ્યું છે એટલે કે એક હેલ્ધી પણ કહી શકાય આપણે. બીજું કે જે ટોમેટો સૂપ પીતા હોય છે, ઘણીવાર આપણને થોડી પાછળથી કટાશ લાગતી હોય છે, એ વસ્તુ આ જગ્યા આમાં જોવા નહીં મળે તમને. એકદમ ટેસ્ટ મેન્ટેન કરવામાં આવ્યો છે. હવે આપણે સ્ટાર્ટરની વાત કરીએ ને તો સ્ટાર્ટરથી આપણે વાત કરીએ તો સિઝલર, મેક્સિકન સિઝલરથી ચાલુ કરીએ. જ્યારે મેક્સિકનની વાત આવે ત્યારે તમને ખબર જ હશે કે રાજમા અને પલ્સીસનો સારો ઉપયોગ કરવામાં આવે છે અને ફ્રેશ વેજીસનો ઉપયોગ કરવામાં આવે છે, એ પણ આપણી સામે. અને પેલું કહેવાય ને કે આટલી બધી પબ્લિક હોવા છતાં કે તમે જે રીતે સર્વ કરવું જોઈએ ને એ રીતે સર્વ કરવામાં આવ્યું છે. આટલી પબ્લિક હોવા છતાં આજે ત્રણસો, સાડી ત્રણસો, ચારસો માણસની રસોઈ બની હશે, પાંચસો માણસની રસોઈ છે, એની અંદર પણ આટલું જોરદાર મેન્ટેન કરીને આપણને આપવામાં આવે છે.
પાંચસો માણસ.
જોરદાર સિઝલર છે. અત્યારે ફોટોગ્રાફી કરવામાં ને કરવામાં ઠંડુ થઈ ગયું છે, નહીં તો એકદમ વરાળ નીકળે ને એવું જોરદાર બનાવીને આપે છે ગાર્નિશ કરીને.
તમે વિડીયોમાં જોશો એ
તો વિડીયોની અંદર તમે જોયું જ હશે. હવે આપણે એમના મોમોઝ છે એ પણ ટ્રાય કરીશું. ફ્રાય મોમોઝ એમની એક મોનોપોલી કહેવામાં આવે છે, વેજીટેબલ ફ્રાય મોમોઝ, એ પણ આપણે ટ્રાય કરીશું આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. એવું કહેવાય કે બહાર મોમોઝ કરતાં અહીંયા કંઈક અલગ લાગ્યો મને સ્વાદ, ડિફરન્ટ સ્વાદ લાગ્યો છે. અને એની અંદર મસાલા આખા અલગ જ છે.
બહાર કરતાં મસાલા અલગ જ હોય છે.
હું એ જ કહેવાનો હતો કે મસાલા એકદમ અલગ મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે, ખાલી વેજીટેબલ્સ નહીં પણ સાથે સાથે એમને સિક્રેટ મસાલા પણ આની અંદર નાખી અને બનાવવામાં આવ્યા છે. એટલે હું તો એવું કહીશ કે ગાયત્રી કેટર્સ એટલે જોરદાર ટેસ્ટ આપી રહ્યું છે આપણને. આપણી સાથે બાર્બેક્યુ આવી ગયો છે, એકદમ જોરદાર પનીરના પીસ કરીને આપી દીધા છે આપણને. પણ ટ્રાય કરીએ. આજે પનીર આટલું મોંઘું હોવા છતાં જોરદાર આપણને કટ કરી અને આપ્યું છે એકદમ શેપની અંદર, એકદમ ટુકડા કરીને આપી નહીં દેતા કે ભાઈ ખાલી ક્વોલિટી બતાવો ને, ક્વોન્ટિટી નથી બતાવતા, ક્વોલિટી આપણને અહીંયા ખબર પડી જાય છે તમને કે કેટલી ક્વોલિટી વાઇઝ પ્રોડક્ટ આપણને આપવામાં આવે છે મેરેજની અંદર પણ.
અને લેયરની વાત કરવામાં આવે તો એનો લેયરનો સ્વાદ બહુ અલગ જ છે. અને જે મસાલા છે દરેક વસ્તુની અંદર, દરેક સ્ટાર્ટરની અંદર જે એમના મસાલા વાપરવામાં આવે છે ને, એકદમ મને એવું લાગ્યું કે હેવી પણ નથી નાખ્યા કે જેથી કરીને ખાધા પછી કલાક પછી બે કલાક પછી તમને એવું લાગે કે હારું બહુ ખવાઈ ગયું કે છાતીમાં લાઈ ભરે, એ વસ્તુ અહીંયા મને નથી લાગતી. હવે આપણે જો એમનો મેઇન કોર્સ છે એ પણ થોડો થોડો ટ્રાય કરીએ. પનીર અંગારા છે, પનીર અંગારા છે આપણે ટ્રાય કરીએ, થોડું થોડું લઈએ જેથી બગાડ ના થાય અને હું તમને ટેસ્ટ પણ સારો એવો કહી શકું. મિત્રો, આજે ભાઈ સુરતી ઉધ્યું, ઉધ્યું એટલે ભાઈ સુરતી ઉધ્યું બહુ ફેમસ, એમાં પણ ગુજરાતી ટચ આપણને આપવામાં આવ્યો છે. અને પછી એમની આપણે ગુજરાતી એટલે સ્વીટ તો જોઈએ જ, એની અંદર આપણને લાઈવ મૈસૂર જોવા મળશે. લાઈવ મૈસૂર છે ને બોસ, લાઈવ મૈસૂર પણ જોવા મળશે તમને. પાયના કુંજ બાસુંદી, ગુજરાતી હોય એટલે ભાઈ સ્વીટથી શરૂઆત કરીએ. ભરપૂર માત્રામાં ચેરી તમને જોવા મળશે. ક્વોલિટીમાં ખરેખર કોમ્પ્રોમાઇઝ નથી કરતા. આપણને બાસુંદી કે એવું કંઈ પીએ એટલે ખબર પડી જાય કે બીજો ટેસ્ટ કેવો હશે, મેઇન કોર્સની અંદર ટેસ્ટ કેવો હશે. ફરસાણની આપણને ફરસાણની વાત કરીએ, ફરસાણની અંદર તમને પટ્ટી સમોસા જોવા મળશે. પટ્ટી સમોસા, ચટણી, સલાડ તો મળવાનું જ છે, જેની અંદર અથાણા છે, તરેલા આથેલા મરચાં છે, કટિંગ કરેલું એમનું સલાડ છે, એ પણ તમને જોવા મળશે. અને પૂરી અને રોટલીની અંદર પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જવાના છે. પૂરી અને રોટલીની અંદર પણ તમને ઓપ્શન અહીં જોવા મળશે. શરૂઆત કરીએ આપણે રોટલીથી. એમની રોટલી અને પૂરીનો લાઈવ કોન્સેપ્ટ છે, જે પ્રમાણે પબ્લિક જશે એ પ્રમાણે ગરમ ગરમ બનાવી આપવામાં આવશે. હવે આપણે અંગારા જે છે એમના એ ટ્રાય કરીએ. ભાઈ, જ્યારે ફૂડ બલ્કમાં બનાવવાની વાત આવે ને ત્યારે જ બધા પાછા પડી જતા હોય છે. એક ડીશ તો જોરદાર બનાવી આપવામાં આવે છે બધા, પણ બલ્કમાં બનાવે ત્યારે એનો ટેસ્ટ કંઈક અલગ થઈ જતો હોય છે. પણ એ વસ્તુ મને આ પનીરની સબ્જીની અંદર જોવા નહીં મળે. પનીર અંગારાની અંદર પ્રોપર જે આપણે હોટલની અંદર જે ટેસ્ટ માણીએ છીએ ને એ જ ટેસ્ટ બોસ આપણને જોવા મળશે. આપણે એમનું સુરતી ઉધ્યું પણ ટ્રાય કરીએ. સુરતી ઉધ્યાની વાત કરીએ ને તો ઘણા લોકો ગળ્યું ઉધ્યું ખાવાનું પસંદ કરે, ઘણા લોકો તીખું ઉધ્યું ગમતું હોય છે, પણ એ વસ્તુ એવું લાગે કે અહીંયા એકદમ બેલેન્સ ટેસ્ટ છે, નહીં તીખું નહીં ગળ્યું, નોર્મલ ટેસ્ટ લાગશે એટલે બધાને પસંદ પડે એ રીતનો સ્વાદ આપણને આપવામાં આવ્યો છે. હવે હું તો એવું કહીશ કે ઓલ ઓવર ફૂડ તમે બુક કરાવો ગાયત્રી કેટર્સને અને પછી જુઓ અને જાણો કે કેવું છે. ઓલ ઓવર ફૂડની વાત કરવામાં આવે તો જોરદાર ફૂડ આપણને પ્રોવાઈડ કરવામાં આવ્યું છે બોસ. અને બીજું તેમનું મેનેજમેન્ટ છે ને એ બહુ ખાસ છે વધારે, કારણ કે એટલી પબ્લિક હોવા છતાં બાર્બેક્યુ છે, પછી મોમોસ છે, બધું આપણને ગરમ ગરમ આપવામાં આવે છે. તો પછી નંબર અને એડ્રેસ એમનો સ્ક્રીન પર દેખાતો જ હશે, કોલ કરીને આજે જ બુક કરાવો. બસો રૂપિયાથી લઈને બે હજાર ત્રણ હજાર રૂપિયા સુધીની પણ થાળી તમને ગાયત્રી કેટર્સવાળા તમને બનાવી આપવામાં આવશે. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ ભાઈ.